નમસ્કાર મારા વાલા ચાહકો મિત્રો, તમારું સ્વાગત છે આપણી ડીએમ મીડિયામાં. તો આપણી ચેનલને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, Dhanera માં ગઈકાલે એક લક્કી ડ્રો આયોજાયો હતો. તેમાં મિત્રો 11 લાખ રૂપિયા પહેલું ઇનામ હતું, બીજા ઇનામમાં ટ્રેક્ટર અથવા 7 લાખ રૂપિયા કંઈક આવું ઇનામ હતું. તો મિત્રો, જોઈએ છીએ કે કોના નસીબમાં આ ટ્રેક્ટર જાય છે, તે કોણ હશે આ ભાગ્યશાળી વ્યક્તિ. તો આયોજકો દ્વારા એક દીકરીને બોલાવવામાં આવે છે અને તેના કહીને કોઈ પણ એક ટિકિટ નીકાળવાનું કહેવામાં આવે છે. તો તે દીકરીએ એક ટિકિટ નીકાળી દીધી છે અને ફાઇનલી આ ટિકિટ આયોજકના હાથમાં આપી દીધી છે. હવે જોવાનું રહેશે કે કોનું નામ આવે છે, કોણ હશે એ ભાગ્યશાળી વ્યક્તિ. એનું તો નામ હવે ચિઠ્ઠી ખોલનારની સાથે જ ખબર પડી જશે. તો મિત્રો, આ ભાઈ ચિઠ્ઠી ખોલે છે ત્યાં સુધી આપ તમે વિડીયોને લાઇક કરી દો. જો કોનું નામ આવે છે કે આ તમારું તો નામ નથી આવ્યું ને મિત્રો.
ઓહો હો, આઈ દૂર જતું રહ્યું હો.
એમનું નામ જણાવશો જી?
પેલા લાઈવમાં બતાવી દેશો એકવાર.
જી જી, જય મા અંબે મોડાસા.
જય માં અંબે મોડાસા.
જી.
જય માં અંબે મોડાસા.